જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ભજન. તું નટખટ નંદ દુલારો કાનુડો, મીઠી મીઠી મોરલી વાળો, કે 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 મન મારું ચોરી ગયો રે, ચિત્ત મારું ચોરી ગયો રે, હે મન મારું ચોરી ગયો રે, હે ચિત્ત મારું ચોરી ગયો રે. તું નટખટ નંદ દુલારો કાનુડો, મીઠી મીઠી મોરલી વાળો, કે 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 મન મારું ચોરી ગયો રે, ચિત્ત મારું ચોરી ગયો રે, મન મારું ચોરી ગયો રે. જન્મ ધરીને તું આવ્યો જેલ મારે, મધરાતે આવ્યો તું અડધી રાત મારે. જન્મ ધરીને તું આવ્યો જેલ મારે, મધરાતે આવ્યો તું અડધી રાત મારે. આખા નગરમાં તે નિંદરા રે નાખી, આખા નગરમાં તે નિંદરા રે નાખી, તાળા તે કંસના તોડાવ્યા તોડાવ્યા તોડાવ્યા. નટખટ નંદ દુલારો કાનુડો, મીઠી મીઠી મોરલી વાળો, કે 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 મન મારું ચોરી ગયો રે, ચિત્ત મારું ચોરી ગયો રે, મન મારું ચોરી ગયો રે, ચિત્ત મારું ચોરી ગયો રે. જમના કાંઠે જલ ભરવા હું જાઉં રે, જમના કાંઠે જલ ભરવા હું જાઉં રે, છાનો માનો મારી પાછળ આવતો રે. કાકરી મારીને મારી મટકી રે ફોડતો, કાકરી મારીને મારી મટકી રે ફોડતો, માર્ગમાં મહિડા ઢોળાવ્યા ઢોળાવ્યા ઢોળાવ્યા. નટખટ નંદ દુલારો કાનુડો, મીઠી મીઠી મોરલી વાળો, કે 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 મન મારું ચોરી ગયો રે, હે ચિત્ત મારું ચોરી ગયો રે, હે મન મારું ચોરી ગયો રે, ચિત્ત મારું ચોરી ગયો રે.
તારા ઘરમાં માખણની ક્યાં ખોટ છે રે, તારા ઘરમાં માખણની ક્યાં ખોટ છે રે. નવલખ દેનું બાંધી તારા આંગણે રે, નવલખ દેનું બાંધી તારા આંગણે રે. ગોપીઓના માખણનો ચસ્કો તને લાગ્યો, ગોપીઓના માખણનો ચસ્કો તને લાગ્યો, માખણ ચોર કેવાયો કેવાયો કેવાયો. નટખટ નંદ દુલારો કાનુડો મીઠી મીઠી મોરલી વાળો, કે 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 મન મારું ચોરી ગયો રે, એ ચિત્ત મારું ચોરી ગયો રે, હે મન મારું ચોરી ગયો રે, હે ચિત્ત મારું ચોરી ગયો રે. કાના તું પર નારીને પજાવતો રે, કાના તું પર નારીને પજાવતો રે. નંદ બાબાના ગોકુળને લજાવતો રે. ચોરને ચૌટે તારી વાતો રે થાય છે, ચોરને ચૌટે તારી વાતો રે થાય છે, વાકો તું વનમાળી વનમાળી વનમાળી. નટખટ નંદ દુલારો કાનુડો મીઠી મીઠી મોરલી વાળો, કે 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 મન મારું ચોરી ગયો રે, ચિત્ત મારું ચોરી ગયો રે, હે મન મારું ચોરી ગયો રે, હે ચિત્ત મારું ચોરી ગયો રે.